આવો પ્રકૃતિના ખોળે રમીએ અને પર્યાવરણનું જતન કરીએ એવા જ કંઈક વિશિષ્ટ કાર્યો સાથે બનાસકાંઠા જિલ્લાની પાલનપુર તાલુકાની એસ.બી. પૂરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી પ્રકાશભાઈ પ્રજાપતિ દ્વારા પર્યાવરણ જતનને લઈને, પર્યાવરણ પ્રાણીઓનું રક્ષણ એ આપણી નૈતિક ફરજ છે એવા ઉદ્દેશ સાથે શાળામાં જે કરેલ ઇકો ક્લબની પ્રવૃત્તિઓને લઈને અત્યારે એસ.બી. પૂરા પ્રાથમિક શાળા મહત્વના કાર્યો માટે પોતાની નામના મેળવી છે. ત્યારે શાળામાં 1000 જેટલા રોપાઓનું વાવેતર કરીને પ્રકાશભાઈએ શાળાને હરિયાળી અને નંદનવન જેવી બનાવી છે. વિવિધ જે એમના ફળાઉ વૃક્ષો છે, અત્યારે શાળામાં પણ કેટલીક મહત્વની બેસ્ટ ઇકો ક્લબ પ્રવૃત્તિ કરીને એમણે બેસ્ટ ગ્રીન ફ્રેન્ડલી સ્કૂલ બનાવવાનો એમનો પ્રયાસ સરાહનીય રહ્યો છે. ત્યારે અત્યારે શાળામાં જોવા જઈએ તો ઔષધિ બાગ માં અડુસી, તુલસી, અજમો અને એવા કેટલાક ઔષધિ જે ઉછેર દ્વારા સાથોસાથ એમની જે કેટલીક મહત્વની પર્યાવરણ કુટીર, જેમાં ફળાઉ વૃક્ષો પણ એમના દ્વારા વાવવામાં આવ્યા છે. સીતાફળ, ચીકુ, રાયણ એવા કેટલાય વૃક્ષો અત્યારે શાળાની શોભા વધારી રહ્યા છે. ઉપરાંત શાળાએ કેટલીક મહત્વની પ્રવૃત્તિઓમાં પણ ભાગ લીધો છે. આવો જોઈએ વિશેષ અહેવાલ.
બનાસકાંઠા જિલ્લાની પાલનપુર તાલુકાની યારી એસ.બી. પુરા પ્રાથમિક શાળા છે, જે આ શાળા 2008 પહેલાં આખી એક ખંડેર ટાઈપ હતી, પરંતુ 2008 પછી આ સ્કૂલની અંદર મેં ઘણા એવા પ્રયત્નો કર્યા અને એની અંદર 1000 જેટલા વૃક્ષો વાવી અને પર્યાવરણ ક્ષેત્રે 1120 જેટલી પ્રવૃત્તિઓ કરી અને આ સ્કૂલને એક ગ્રીન સ્કૂલ બનાવી છે. અને આ સ્કૂલની અંદર અલગ અલગ પ્રકારના ફળાઉ વૃક્ષો પણ છે, ઔષધીય વનસ્પતિઓ છે, સરસ મજાના ફૂલછોડ છે અને સરસ મજાની વેલો પણ છે, જેના કારણે આ સ્કૂલનું જે પર્યાવરણ જે છે એ અત્યારે હરિયાળું લાગે છે અને એકદમ સુંદર. અને ચોમાસાની ઋતુની અંદર તો આ સ્કૂલનું પર્યાવરણ એકદમ રમણીય દેખાય છે, જેનો ફાળો જે છે મેં પોતે જોરદાર એક મહેનત કરી અને છેલ્લા લગભગ 16 વર્ષથી આ સ્કૂલની અંદર સતત પ્રયત્ન કરી અને ગ્રીન હરી સ્કૂલ બનાવેલ છે.